સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ કૌશલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓએ ધોરણ 10ના પરિણામમાં મેદાન માર્યું છે. કૌશલ વિદ્યાભવનનું 99.60% પરિણામ જાહેર થયું છે. ગુજરાત બોર્ડનું ધોરણ 10નું આ વર્ષે રેકોર્ડ બ્રેક 83.8% પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે 0.52% પરિણામ વધુ આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓનું પરિણામ 79.56% છે, જ્યારે વિદ્યાર્થીનીઓનું 87.24% પરિણામ આવ્યું છે. દીકરીઓએ દીકરાઓ કરતાં 7.68% આગળ રહી પરિણામમાં બાજી મારી છે. સુરત જિલ્લા અને સુરત શહેરનું 86.7% જેટલું સરેરાશ પરિણામ જાહેર થયું છે. ત્યારે સુરતમાંથી કુલ 5393 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જે રાજ્યમાં સૌથી વધુ છે. ત્યારે સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ કૌશલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓએ ધોરણ 10ના પરિણામમાં મેદાન માર્યું છે. કૌશલ વિદ્યાભવનનું ધોરણ 10નું 99.60% પરિણામ જાહેર છે. આ વર્ષે શાળામાં 251 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી ફક્ત એક જ વિદ્યાર્થી નાપાસ થયો છે, જ્યારે 120 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જ્યારે 278 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. વિદ્યાર્થીઓના પરિણામ સારા આવતા શાળા સંચાલકો અને વાલી અને વિદ્યાર્થીઓએ સેલિબ્રેશન કર્યું હતું અને શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
આજે ધોરણ 10નું એસએસસી બોર્ડનું રિઝલ્ટ બહાર પડ્યું. એમાં બોર્ડનું રિઝલ્ટ ઘણું સારું છે અને લગભગ 83% જેટલું પરિણામ છે. એમાં અમારી શાળાના ધોરણ 10માં 251 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એમાંથી એક વિદ્યાર્થી નાપાસ થયો છે, એટલે 250 વિદ્યાર્થી પાસ થયા છે અને પરિણામ 99.60% છે. A1 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા 251માંથી 120 A1 grade પ્રાપ્ત કરે છે અને A2 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા 251માંથી 78 છે. તમામ સફળતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આ વર્ષ દરમિયાન નવમું ધોરણ પૂરું થયું એટલે અમે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી દીધા પછી જેટલા દિવસ સ્કૂલ ચાલુ રાખવાની હતી એટલા દિવસ અમે એમને દસમાનો અભ્યાસક્રમ શરૂ કરાવેલો. ત્યારબાદ શાળા શરૂ થતાં સવારે 7 વાગ્યાથી સાંજે 3:30 વાગ્યા સુધી સ્કૂલમાં અમે એમને ભણાવતા. એક કલાક ડાઉટ સેશન હતો, એટલે સ્કૂલ પૂરી થાય એટલે કોઈ વિદ્યાર્થીને શિક્ષકને કંઈ પૂછવું હોય તો રોકાતા અને કોઈને વાંચવું હોય તો સાંજે 7 વાગ્યા સુધી શાળામાં શિક્ષકો હાજર રહેતા.
મારું નામ પાનેલિયા પ્રીત ભાવેશભાઈ છે અને મેં કૌશલ વિદ્યા ભવનમાંથી 9 અને 10 10th standard પૂરું કર્યું છે. મારા 99.91 પર્સન્ટેજ આવ્યા છે અને 97.33 પર્સન્ટેજ આવ્યા છે.
દસમા ધોરણમાં ખૂબ મહેનત કરી એટલે આટલા બધા ટકા આવ્યા અને
આ પરિણામનો શ્રેય કોને આપશો?
હું મારા મમ્મી પપ્પા અને મારા મિત્રોને આપીશ શ્રેય, કારણ કે એને લીધે તે મારે આટલી બધી તૈયારી થઈ અને આટલા બધા ટકા આવ્યા.
નિયતિ છું અને હું કૌશલ વિદ્યાભવનમાંથી હું ભણી છું. મેં 10th ત્યાંથી પાસ કર્યું છે અને મારે 99.93 પર્સન્ટેજ આવેલા છે અને 97.50 પર્સન્ટેજ આવેલા છે. આના માટે ખૂબ જ મહેનત કરી છે અને આનો શ્રેય જે છે એ મારા મમ્મી પપ્પા અને ટીચર્સને જાય છે કે એ લોકોએ મને ખૂબ જ સપોર્ટ કર્યો. Thank you.
Bureau report, S24 News, Surat.